નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, આજે થઈ પચીસ નવેમ્બર. તો મિત્રો, આપને ખ્યાલ હશે કે જે ફાર્મર રજિસ્ટ્રીનું પોર્ટલ છે એ પોર્ટલ પર છેલ્લા ચારેક દિવસથી ટેકનિકલ ઇસ્યુ સર્જાયો છે અને જેના કારણે ખેડૂત મિત્રો છે એ ખેડૂત નોંધણી કરી શકતા નથી, પોતાની ખેડૂત આઈડી બનાવી શકતા નથી. ત્યારે મિત્રો, આજે પચીસ તારીખ થઈ, પચીસ નવેમ્બર. તો પચીસ નવેમ્બરે પણ જે ટેકનિકલ ઇસ્યુ છે ફાર્મર રજીસ્ટ્રી પોર્ટલ પર એ આજે પણ આપણને યથાવત જોવા મળી રહ્યો છે. આજે પણ ખેડૂત મિત્રો નોંધણી કરી શકતા નથી. અહીંયા તમે જોઈ શકો છો કે મેં મારું જે મોબાઈલ છે એનું ક્રોમ બ્રાઉઝર ઓપન કર્યું છે અને હવે અહીંયા હું તમને લાઈવ પ્રૂફ એ જે ટેકનિકલ ઇસ્યુ છે એ હું તમને બતાવું છું. હજુ પણ એ વેબસાઇટ કામ કરી રહી નથી, હજુ પણ ટેકનિકલ ઇસ્યુ આપણને જોવા મળી રહ્યો છે. તો અહીંયા મેં મારું મોબાઈલનું ક્રોમ બ્રાઉઝર ઓપન કર્યું છે. અહીંયા આપણે જે ગુજરાત ફાર્મર રજિસ્ટ્રીની વેબસાઇટ છે એને સર્ચ કરી છે, તો એના પર આપણે ઓકે આપીએ. હવે અહીંયા આમ ઉપર સ્ક્રોલ કરશો એટલે અહીંયા એ વેબસાઇટ આપણને જોવા મળે છે, ગુજરાત ફાર્મર રજિસ્ટ્રી એગ્રીસ્ટેક. તો આ આપણા ગુજરાત રાજ્યની ફાર્મર રજિસ્ટ્રીની વેબસાઇટ છે, ફર્સ્ટ નંબરમાં આપણને જોવા મળે છે. હવે હું એના પર ઓકે આપું છું. તો મિત્રો, એના પર ઓકે આપ્યા પછી જે આ વેબસાઇટ છે એ વેબસાઇટનું ડેશબોર્ડ આપણને આવી રીતના જોવા મળશે. હવે આ જે પેજ છે એ પેજ લોગિનનું પેજ છે. આપણું યુઝર નેમ અને પાસવર્ડ નાખીને આ પેજમાં આપણે લોગિન કરવાનું થાય છે. તો મિત્રો, અહીંયા અત્યારે તમે જોઈ શકો છો, અહીંયા લખેલું છે લોગો. તો મિત્રો, આ જે લોગો લખેલ છે ત્યાં એરર અત્યારે આપણને જોવા મળી રહી છે, કારણ કે અહીંયા ગુજરાત ગવર્મેન્ટ એવું લખેલું લોગોની જગ્યાએ આપણને જોવા મળતો પહેલાં, અને નીચે બે ચાર લીટીની અંદર જે આ ગુજરાત ફાર્મર રજિસ્ટ્રી જે છે એના વિશે માહિતી લખવામાં આવી છે, ખેડૂત આઈડી વિશે માહિતી લખવામાં આવી છે. તો અહીંયા આપણને કંઈ જ પણ જોવા મળતું નથી. પછી અહીંયા ફાર્મર પર આપણે ઓકે આપીને લોગિન કરવા માટે જઈએ તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને કેપ્ચા જોવા મળતા નથી. અહીંયા બિલકુલ સફેદ જોવા મળે છે, અહીંયા કોઈ પણ જાતના કેપ્ચા આપણને જોવા મળતા નથી. તો અત્યારે પણ આ જે ટેકનિકલ ઇસ્યુ છે એ અત્યારે પણ આપણને યથાવત જોવા મળી રહ્યો છે. આજે પણ આ ટેકનિકલ ઇસ્યુ દૂર થયો નથી. તો ગુજરાતના ઘણા બધા ખેડૂત મિત્રો છે એ ખેડૂત નોંધણી કરી શકતા નથી અને અટવાયા છે. અને આ જે ટેકનિકલ ઇસ્યુ છે એ મિત્રો ટૂંક સમયમાં એને દૂર કરવામાં આવશે અને જ્યારે પણ દૂર કરવામાં આવશે અને રાબેતા મુજબ ખેડૂત નોંધણી ચાલુ થશે ત્યારે હું આપને વિડીયોના માધ્યમથી જણાવીશ. અને બીજું મિત્રો કે જે ફાર્મર રજિસ્ટ્રીની મોબાઈલ એપ છે એ મોબાઈલ એપમાં પણ અત્યારે આપણને ટેકનિકલ ઇસ્યુ જોવા મળી રહ્યો છે, જેની અંદર પણ આપણે જે આપણે ખેડૂત નોંધણી છે એ કરી શકતા નથી. અહીંયા આપણે જે મોબાઈલ એપ છે ખેડૂત ફાર્મર રજિસ્ટ્રીની, એ મોબાઈલ એપને પણ ઓપન કરીને જોઈ લઈએ કે ત્યાંથી આપણે ખેડૂત નોંધણી કરી શકીએ છીએ કે નહીં. તો એના માટે આપણે મોબાઈલ જે એપ છે એને આપણે ઓપન કરી લઈએ.
તો મિત્રો, આપણે ફાર્મર રજિસ્ટ્રીની જે એપ છે એને ઓપન કરી છે, જે સેલ્ફ રજિસ્ટર રજિસ્ટ્રેશન આ એપ્લિકેશનથી આપણે કરી શકીએ છીએ. તો જો મિત્રો, મેં એના ઓપન કરી તો હજુ સુધી ઓપન થઈ નથી અને અહીંયા એગ્રી સ્ટેક લખેલું વારંવાર જોવા મળે છે અને આગળ આ જે પેજ છે એ જતું જ નથી અને ક્યારેક ક્યારેક અહીંયા એરર આપણને જોવા મળે છે પાંચસો બેની. જો કે હાલ તો જોવા નથી મળતી, પણ અમુક સમયે અહીંયા પાંચસો બે લખેલું જોવા મળે છે. અને તમે જોઈ શકો છો કે મેં ક્યારે ઓપન કરી છે આ એપ્લિકેશન, પણ હજુ સુધી એ ઓપન થઈ નથી અને એગ્રીસ્ટેક લખેલું વારંવાર આપણને અહીંયા જોવા મળી રહ્યું છે. તો મિત્રો, આવી રીતના આપણને જોવા મળે છે. અહીંયા જો કેપ્ચા પણ હજુ જોવા મળતા નથી. એટલે મિત્રો, ક્યાંક ને ક્યાંક હજુ ટેકનિકલ ઇસ્યુ છે એ હજુ યથાવત છે, હજુ પણ એ ટેકનિકલ ઇસ્યુ દૂર થયો નથી. તો ટૂંક સમયમાં આ જે ટેકનિકલ ઇસ્યુ છે એને દૂર કરવામાં આવશે અને રાબેતા મુજબ ખેડૂત મિત્રો છે એ નોંધણી કરી શકશે. તો મિત્રો, જ્યારે પણ આ ટેકનિકલ ઇસ્યુ દૂર થશે અને રાબેતા મુજબ આ જે ખેડૂત નોંધણી છે એ ચાલુ થઈ જશે ત્યારે હું તમને વિડીયો બનાવી અને એની જાણ તમને કરીશ. તો મિત્રો, આજનો વિડીયો આપને કેવો લાગ્યો? જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો ઓલ પર તમે પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ ખેડૂત ઉપયોગી જો વિડીયો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.